કેમ તમે એકલા છો? અરે હું નથી પરણેલો.
અરે હું નથી પરણેલો.
તો તમને રામદેવ પરણાવે તો પરણી જાઓ.
અરે નહીં પ્રભુ, હું કુંવર જ છું, તો મને કુંવર જ રહેવા દો.
એ તમને રામદેવ પરણાવે, એ તમને ભાલાવાળો પરણાવે, તમે પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી.
એ મને રામદેવ પરણાવે, મને ભાલા વાળો પરણાવે, મારે નથી પરણવું પીરજી, નથી પરણવું પીરજી. એ લુગાઈ આવે તો પીરજી કપડા રે માગે. ઓ લુગાઈ આવે તો પીરજી કપડા રે માગે, કપડા હું ક્યાંથી લઈ આલું મારા પીરજી, કપડા હું ક્યાંથી લઈ આલું મારા પીરજી. મને રામદેવ પરણાવે, મને ભાલા વાળો પરણાવે, મારે નથી પરણવું પીરજી, નથી પરણવું પીરજી.
એ કપડા જોવે તો હરજી કપડા લઈ આલો, કપડા જોવે તો હરજી કપડા લઈ આલો, તારા વેપારી થઈને આવું ભાટી હરજી. રામદેવ પરણાવે તને ભાલાવાળો પરણાવે, તમે પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી.
હે લુગાઈ આવે તો પીરજી કડલા રે માગે.
જય હો.
ઓ લુગાઈ આવે તો પીરજી કડલા રે માગે, કડલા હું ક્યાંથી લઈ આલું મારા પીરજી, કડલા હું ક્યાંથી લઈ આલું મારા પીરજી. મને રામદેવ પરણાવે, મને ભાલા વાળો પરણાવે, મારે નથી પરણવું પીરજી, નથી પરણવું પીરજી.
એ કડલા જોવે તો હરજી કડલા લઈ આલો, ઓ કડલા જોવે તો હરજી કડલા લઈ આલો, તારો મણિયારો થઈને આવું ભાટી હરજી. રામદેવ પરણાવે તને ભાલાવાળો પરણાવે, તમે પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી.
ગાવાની મારે.